પણ જ્યારે આપણી પાસે આવીને ત્યારે તો એટલી વીક હતી કે એને એને ઊભું થવું હોય તો આપણે પૂંછડેથી એને ટેકો કરવો પડતો. ગાયનું ઓપરેશન તો થઈ ગયું, પણ સાથે સાથે બધી સાફ સફાઈ થઈ ગઈ. આમ આપણે ખાવાના કયો આને કયો આને કયો હાવ આમ ન હોય. પોપટ આને કહેતો કે તું હજી નાની છે, ખવાય નહીં કે. આજે એની વાછડીનું નામ આપણે આપી દેવાનું છે. જે ચાર નામ હતા ને એમાંથી જેની સૌથી વધારે કોમેન્ટો હતી ને એ જ નામ આપણે એને આપી દઈએ. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટેશન. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોળથી કરી છે. મારી પાછળ તમે ચેક કરી શકો છો, હોસ્પિટલ છે આપણી અહીંયા પાંજરાપોળની, અને એની અંદર તમે ચેક કરી શકો છો એક ગાય બેઠી છે. અને ગાય બેઠી હોય એટલે તમને ખબર જ છે આપણે કરવાનું હોય ઓપરેશન. આ ગાયને જો આ સિંગની અંદર કંબોડી છે, હોર્ન કેન્સર છે, તો એનું આપણે આજે ઓપરેશન કરવાનું છે. તો સવાર સવારના જ આપણે સ્ટાફે છે અહીંયા ગાય બાંધી નાખી, એ કામ કરી નાખ્યું એકદમ ઓકે. અને હવે છે થોડી વારની અંદર જ જે અંદર વાડાની અંદર બધું કામ ઓકે થઈ જાય પછી આપણે ચાલુ કરવાનું છે ઓપરેશન. અને ગાયની આપણે વાત કરીએ તો ગાય આપણી પાસે લગભગ દસ દિવસથી આવી ગઈ છે. અને દસ દિવસથી આપણે ઓપરેશન શા માટે ન કર્યું એનું કારણ હું તમને જણાવી દઉં. તમે ગાયને ચેક કરો, ગાય એકદમ વીક દેખાય રહી ને, પણ જ્યારે આપણી પાસે આવીને ત્યારે તો એટલી વીક હતી કે એને એને ઊભું થવું હોય તો આપણે પૂંછડેથી એને ટેકો કરવો પડતો, એટલી વીક હતી ગાય. એટલા માટે જ આપણે થોડા દિવસ રાહ જોઈ, કારણ કે એટલી બધી ઇમરજન્સી કાંઈ હતી નહીં. અહીંયા જો આ સિંગની અંદર દેખાય ને સેજ આમ નમેલું, એટલે એટલી બધી ઇમરજન્સી કાંઈ હતી નહીં, એટલા માટે આપણે રાહ જોઈ. અને થોડીક આમ ટેકામાં આવીને કે ખાતી પીતી થઈ ગઈ, એની રીતે હરે ફરે એટલી થઈ ગઈ, ટેકામાં આવી ગઈ. એટલા માટે હવે આજે આપણે એવું વિચાર્યું કે આજે એનું ઓપરેશન કરી નાખીએ. એટલા માટે જ આપણે એનું ઓપરેશન અત્યાર સુધી નહોતું કર્યું અને આટલી બધી રાહ જોઈ હતી. તો હવે થોડી વારની અંદર જ આપણે એનું ઓપરેશન ચાલુ કરશું. એકવાર આપણે અંદર જઈએ, બધું ચેક કરી લઈએ, કાંઈ નવો કેસ આવ્યો તો જોઈ લઈએ અને તમને એ બતાવી દઈએ. તો આપણે વાડાની અંદર બધું ચેક કરીએ છીએ, કાંઈ નવો કેસ છે નહીં ને આપણે થઈ ગયા કમ્પ્લીટ તૈયારો, કારણ કે હવે આપણે આ બધું ફૂલ સેફ્ટી સાથે કરીએ છીએ એટલા માટે. અને આપણી ટીમ અહીંયા તૈયાર થાય છે અને ઓપરેશનની તૈયારી બધી એકદમ ઓકે થઈ ગઈ છે. બસ હવે થોડી વારની અંદર જ આપણે ચાલુ કરવાનું છે ઓપરેશન. તો તમે ચેક કરી શકો છો, એક કલાકની અંદર ગાયનું ઓપરેશન થઈ ગયું એકદમ ઓકે. ગાયનું ઓપરેશન તો થઈ ગયું, પણ સાથે સાથે બધી સાફ સફાઈ થઈ ગઈ, કારણ કે આપણી પાસે અત્યારે ટીમ મેમ્બર ઘણા બધા છે, છોકરાઓ આવ્યા છે બધી શીખવા માટે, કોલેજના છોકરા. તો બધું સાફ સફાઈ કરીને એકદમ ઓકે કરી નાખ્યો ગાયને. એક કલાકની અંદર તો કમ્પ્લેટ ઓપરેશન થઈ ગયું, સાફ સફાઈ થઈ ગઈ. અને બસ હવે થોડી વારની અંદર ગાય અહીંયાથી ઊભી થઈ જશે અને જશે માંદાવાળા વાડામાં અને ખાવા પીવા મળશે કમ્પ્લેટ. બાકી ગાયનું ઓપરેશન એકદમ ઓકે. અને ઓપરેશનની આપણે વાત કરીએ તો આમ ઇન્ફેક્શન કે કાંઈ હજી બધું શિંગડામાં જ હતું, બધું કમ્પ્લીટ, એટલે રૂજાઈ જવાનું, એટલું બધું કાંઈ સિરિયસ છે નહીં કે આમ પછી ઉથલશે કે એવું કાંઈ નહીં થાય, ગાયને એકદમ ઓકે થઈ જવાનું. તો હજી આપણે અહીંયા જતા ત્યાં જોઈ શકો છો ગાય ઊભી થઈ ગઈ છે અને જાય છે વાડાની અંદર. તો આપણે એકવાર એને વાડાની અંદર પહોંચાડી દઈએ અને ત્યાં કને એને ખાવાની વ્યવસ્થા કરાવીએ. તો ગાય છે અહીંયા વાડાની અંદર પહોંચી ગઈ ને હવે મસ્ત મજાના ગાજર ખાશે હોય.
ગાજર ને મકાઈ ને બધું મિક્સમાં છે. એ ખા ખા હવે ખા, ક્યાં ભાગસ? અહીંયા સાફ સફાઈનું કામ ચાલુ છે, એટલે શું ટ્રેક્ટરમાં જ્યાં ત્યાં આડી ના આવે એમ એક જગ્યાએ જો ખાવા માંડે તો સારું, પણ આ નહીં ખાય. ખૂણો પકડશે મારા ખ્યાલથી. ગાજર જો કેવા સરસ છે, આમ સાફ કરી આમ આપણે ખાવાના. જો મસ્ત છે મીઠા, એક નંબર. પણ આને કેમ ભાવતા નહીં? એ ખાવા માંડ્યું. એના સાથીદારોને બોલાવે છે કે તમે બધા ક્યાં હાલ્યા ગયા, પણ એ બાજુના વાડામાં છે, અહીંયા સાફ સફાઈનું કામ ચાલુ છે ને એટલે. પણ હવે હાલો અહીંયા પહોંચી ગયા એટલે કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે એ ખાવા માંડશે. તો આપણે પાંજરા પર ગાયનું ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ કરીને આવી ગયા હતા આપણી ગૌશાળાએ. અને ગૌશાળાએ ત્યાં જો બધા શાંતિથી બેઠા હતા, પણ હવે ઊભા થયા છે. આપણી કુંજલ ને આનું નામ નથી ને એ બધું છે એવું નામ હવે થોડા ટાઈમમાં આપી દેવું છે. પણ એ બંનેને ચેક કરો, એક મહિનાનો ફરક છે, પૂરેપૂરા એક મહિનાનો. પણ બંને હરખી લાગે ને. જો કુંજલને અને આ કેસરની વાછડીને એક મહિનાનો, પૂરેપૂરા એક મહિનાનો. પોપટ. અને પાછળના વાડામાં એકવાર ચેક કરી લે. અત્યારે પાણી ચાલુ કર્યું છે, બાકી તો નીણ નાખવાની વાર છે. નીણ થોડી વાર રહીને નાખવી છે આપણે, કારણ કે સવારના ઘણી બધી નીણ નાખી દઈએ આપણે, એટલે અત્યારે શું થોડી વાર હજી ખાશે. ખાઈ તો લીધું હોય પણ આમ બેહે શાંતિથી જવું બધા. પાણી થોડું બાકી છે ભરવાનું, અડધું બાકી છે તો એ ભરાઈ જાય. પછી આવશું આપણે ઘરે અને તીર્થને લઈ આવશું ને પછી થોડી વાર પછી અહીંયા નીણનું કામ કરશું. તો આપણે ઘરે ગયા હતા, તીર્થને લઈ આવ્યા છે ને. અત્યારે આપણે વીડિયો નહોતો ઉતારવો, પણ અચાનક વીડિયો ઉતારવાનું કારણ શું ખબર? મોબાઈલ હાથમાં લેવાનું કારણ શું? અહીંયા તમે ચેક કરો, આ કેસરની વાછડી છે, હજી ચાર દિવસની થઈ છે ને ખાવા માંડે. તું ચાર દિવસની જ છે, ભૂલી ગઈ કે શું? તને કહું એ એ હાવ આમ નો હોય, હાવ આમ નો એ હે ઢીંગલી, તું ચાર દિવસની જ છે, ભૂલી ગઈ કે શું? તને કહું એ હજી તારે ખાતા ન શીખાય. આને કયો, આને કયો, હાવ આમ ન હોય. એ પોપટ આને કહેતો કે તું હજી નાની છે, ખવાય નહીં કે. ખાવા માંડ્યો લ્યો. આમ જોયો જો વાસળિયું.
જો કાયદેસર ખાય છે પાછું, એવું નહીં કે ખાલી ખાલી પાંદડું લીધું એવું નહીં. જો વાહ ઢીંગલી વાહ, હવે તારું નામ આપી દઉં જોશો, ટૂંક સમયની અંદર જ એનું નામ આપશું આપણે. ઓમ શું હું કટ્ટી ભરવા જતો હતો કયો, જો ચાર્યું અહીંયા જ પડ્યું છે, એક અહીંયા પાથરેલું પડ્યું છે. તો મેં જોયું તો મને આશ્ચર્ય થયું, મેં કીધું આ શું પોતે ભૂલી ગઈ કે હું કે હું ચાર પાંચ દિવસની જ છું. આવી વાછડી હોય તો ભારી મજા દે. તો આપણે બધા નીણ નાખી દીધી ને બધા નીણ ઉપર આવી ગયા ને મંડ્યા ખાવા. હમણાં મેં શું જોયું ખબર, આપણી કેસર છે ને વિયાણીને કેટલા દિવસ છે કહી દે?
છ પાંચ છ દિવસ થયા.
પાંચ છ દિવસ છે ને, તો અહીં વાછડી અત્યારે ખાવા માંડી એલા.
હે એટલી વારમાં
હોય મેં મેં એને કીધું તું ભૂલી તો નહીં ગઈ ને પાંચ દિવસની જ છે એમ. હો પછી આમ કુંજલ ને બધી હરખી લાગે કયો, મંજરી તોય થોડી મોટી લાગે, પણ કુંજલ પછી આપણી જે કાળી જર્સી ગાયની વાછડી છે એ બધી આમ હરખ્યું લાગે કયો.
એને એમ કે હું મહિના
એ બધી મહિના મહિનાની થઈ ગઈ અને આ હજી પાંચ છ દિવસની થઈ છે. અને હા ઓને લઈ આવજા, બારે ઊભી છે. જે આપણી કાળી જર્સી ગાય છે ને એ આડવા જાતી જ નહીં, આવી જાય છે. અને આજે છે એની વાછડીનું નામ આપણે આપવાનું છે. તો બસ હવે થોડી વારની અંદર જ અહીંયા બધું કામ ઓકે કરી નાખીએ. કામ તો જોકે ઓકે થઈ ગયું છે. એક આ ગાયને લેવા જાય છે, ગાય અહીંયા અંદર પૂરી નાખે ને પછી આપણે એની વાછડીનું નામ આપવાનું છે આજે, તો એ વાત કરીએ. તો આ જર્સી ગાય અંદર આવી ગઈ છે, અહીંયા તમે ચેક કરી શકો છો. અને હવે જાય આપણે એની વાછડી પાસે. આજે એની વાછડીનું નામ આપણે આપી દેવાનું છે. અને એના નામમાં આપણે એવું હતું કે તમે જાણતા જશો કે આપણે અહીંયા હું આપણી પેટર્ન ગૌશાળાની એવી છે કે જે એની માનું નામ હોય એના અક્ષર ઉપર જ એનું રાખીએ. પણ આ વાછડીની માનું નામ આપણે કાંઈ પાડ્યું નહોતું, જર્સીથી આપણે ઓળખતા અને કાળી શંકર કહેતા ને એવું કહેતા, તો એની ઉપર આપણે નામ નહોતું આપવાનું, આનું નામ આપણે કંઈક અલગ આપવાનું હતું, અલગ અક્ષરથી. તો પછી આપણે એવો વિચાર કર્યો કે આપણી ગૌશાળાના જે જે નામ છે, માનો કે મીરા છે, મીરાની તો આખી સિરીઝ છે એમને, મીરા, મેઘલ, મેઘા, પછી એના પછી પરી થઈ ગઈ તો પરીની એમને એમ નામ છે, એના પછી રતન થઈ ગયા.
મેઘાની મંજરી.
પણ એક અક્ષર છે એ આપણી ગૌશાળામાં હતો નહીં. અક્ષર કયો ખબર? ગ નામથી કોઈ આપણી ગાયનું નામ હતું નહીં. તો તમે જે કોમેન્ટો કરીને એમાંથી આપણે આમ તારવી લીધા નામ કે કયા કયા નામ એમાં ગ નામ ઉપર આવે છે. તો એમાં સૌથી વધારે કોમેન્ટો હતી ગોપીની, અને બીજા નંબર ઉપર હતી ગોરલની, અને ત્રીજા નંબર ઉપર ગોદાવરીની. બરાબર? ઓમ જે ગ અક્ષરથી છે નામ કીધા એની વાત કરું તો આ ત્રણ નામ હતા, એમાંથી આપણે એક નામ એને આપશું જે આપણે પસંદ આવશે એ. બરાબર? સૌપ્રથમ તો તમે એને ચેક કરો ક્યાં ગઈ વાછડી. આર્યા. હા, આ તીર્થભાઈ જો અહીંયા વાછડી હેઠ મૂછું ગોતે છે ને ગરમ થઈ ગયા છે. પણ હવે શું છે કે કોઈક વસ્તુ ઠેકાણે મૂકવી હોય ને તો જડે હો, ટાણે ટાણે છે ને ભાગો ને તો એ પછી કાંઈ ન થાય. તો આપણે અહીંયા આવી જાય. જો આજે આપણી બધી વાછડીઓ ને આ એક વાછડો કમ્પ્લીટ ખાય છે. જો
એટલે મળે, બાકી મળે.
એને મૂછું ન પહેરાવી, ખાતા શીખી ગઈ જો, ખાય છે.
ઈ ખાય ખાય પણ પણ હમણાં ધૂળ ખાતી હતી.
ના ના જો કમ્પ્લીટ ખાય છે જો ને, રેવા દે એ બગાડની મૂછું. અને હવે આ વાછડીને બારે લે, પછી આપણે એનું નામ આપી દઈએ. આ રહ્યા છે ને જર્સીની. અને એના પછી આનો વારો છે, આને આપણે નામ આપશું, પણ સૌપ્રથમ તો એને તમારે નામ કહેવાના છે એ હું તમને આગળ જણાવીશ, ત્યારે કહેજો મને. તો એક વાછડી બારે લઈ લે અને આ ત્રણ નામમાંથી એક નામ એને આપી દઈએ. તો આપણે વાછડી બારે લઈ લીધી છે અને મેં જે તમને ત્રણ નામ કીધા હતા ને એમાં એક નામ હું ભૂલી ગયો હતો, એમાં ચોથું નામ એક છે ગંગા. ગંગાની ઘણી બધી કોમેન્ટો હતી, તો આ ચાર નામમાંથી આપણે એનું એક નામ આપવાનું છે. તો તીર્થ, હાલ એક ચાર નામ છે, એક જો ગોપી, ગંગા, ગોરલ અને ગોદાવરી, આ ચાર છે નામ, બરાબર.
બોલો.
એમાંથી તને એક સૌ પ્રથમ કયું ગામ આમ સૌથી વધારે કયું ગમે?
ગોપી.
ગોપી વધારે ગમે? હા હા.
આમે ગોપી વધારે હે ને એટલે.
અને ગોપીની કોમેન્ટો સૌથી વધારે છે. નહીં નહીં તો ઓછામાં ઓછી સમજો નહીં પચીસ એક જેવી ગોપીની કોમેન્ટો છે કયો. તો હવે આપણે છે આ વાછડીનું નામ એનાઉન્સમેન્ટ કરી દઈએ, બરાબર ને? જે ચાર નામ હતા ને એમાંથી જેની સૌથી વધારે કોમેન્ટો હતી ને એ જ નામ આપણે એને આપી દઈએ. તો આ વાછડીનું નામ આજથી આપણે ગોપી નક્કી કરીએ, બરાબર ને?
બરાબર.
ચાંદલો કરજો,
ચાંદો નહીં.
એ ખાલી ખાલી કરજો. લ્યો ચાંદલો કરતા આવડતો નહીં.
હાલો થઈ ગયો.
આરામથી આરામથી. ગોપી ગોપી. આપણી ગૌશાળામાં આ એક નામ છે ને, આમ ગ અક્ષરવાળી કોઈ ગાય હતી જ નહીં, એટલા માટે આપણે આ વાછડીનું નામ આજથી આપી દીધું ગોપી. તો તમને આ વાછડીનું નામ ગોપી કેવું લાગ્યું એ અમને કોમેન્ટ કરી જરૂર જણાવજો. જો તીર્થભાઈ કરી નાખ્યો ચાંદલો. જરૂરથી તમે મને જણાવજો કે આ વાછડીનું નામ આપણે ગોપી આપ્યું તો ગોપી તમને કેવું નામ લાગ્યું. તીર્થ તને તો ગમે જ છે ને, કાં તે તો આપ્યું છે. મને ખૂબ ગમે. મારી ઈચ્છા એવી જ હતી કે ગોપી રાખીએ, કારણ કે મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે જ આપણી ગૌશાળામાં કોઈ ગ નામથી હતા નહીં, અને આનું સરસ મજાનું નામ આપણે આજથી આપી દીધું ગોપી. તો આપણે ગોપીનું નામ આપી દીધું, એના ફોટા પાડી લીધા અને રીલ શૂટ કરી લીધા. હવે ગઈ એના ઘરમાં આવી, બરાબર ને, એના સાથીદારો સાથે. એ તો જો ખાઈ ખાઈને ધરાઈ ગઈ કેસરની વાસળી, બેસી ગઈ. બાકી આ બધા ખાય છે તો એની રીતે ખાશે રહ્યા. અને હવે આપણે જાય ઘરે, ઘરે જઈને જમીએ. તો મિત્રો તમે લાસ્ટમાં જોયું ત્યારે આપણે ગોપીને છે એ પિંજરાની અંદર પૂરતા હતા અને પછી આવવાનું હતું આપણે ઘરે, અને ત્યાંથી સીધા અત્યારે સાંજના આપણા ઘરે. તો વચ્ચે તો બધું જે કામ કાંઈ કર્યું હોય તમને કાંઈ બતાવી ન શક્યો. અને અત્યારે હું ને તીર્થભાઈ અહીંયા બેઠા છે મહેશભાઈની ગૌશાળાની બાજુમાં, અને જમવાનું હજી બાકી છે, રોટલાની રાહ જોઈએ છે નહીં કે તું જમી લીધો?
નહીં એમાં.
હું ગયો તો બારે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે કરીને બારે ગયો તો કામથી, અને અત્યારે જ પહોંચ્યો હું. ટાઢ એવી છે કે નાકને બધું થઈ ગયું બંધ. તને લાગે છે કે નહીં ટાઢ લાગે છે?
હમ
એમ તો ઘરમાં બેહો ને, શું બારે બેઠા હો?
ખાલી.
એમ ભલે હાલો, તો આજના વિડીયોને હવે અહીંયા સુધી રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, અને હા ખાસ ગોપીનું નામ તમને કેવું લાગ્યું ને એ કોમેન્ટ કરજો.